ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારના રોજ થવા જઈ રહ્યું છે. તો આજે આ વિડીયોમાં તમને ખબર પડશે કે આ સૂર્યગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે, આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં, ભારત સિવાય અન્ય કયા દેશોમાં આ સૂર્યગ્રહણ દેખાશે. આ સાથે અમે તમને સૂતક કાળ વિશે પણ જણાવીશું. આ સૂર્યગ્રહણનો સૂતક કાળ જોવા મળશે કે નહીં? તો મિત્રો, સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ. વર્ષ બે હજાર પચીસનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારના રોજ થવા જઈ રહ્યું છે. મિત્રો, જો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે. જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે. પરંતુ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ સૂર્યગ્રહણનું વિશેષ મહત્વ. સૂર્યગ્રહણ એક અશુભ ઘટના માનવામાં આવે છે, જે દરેક માનવ જીવનમાં અને રાશિને અસર કરે છે. તમને જણાવી દઈએ કે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષમાં આવશે. આ મહિનાનો અમાવસ્યા શનિવારે થવાનો છે. આ એક આંશિક સૂર્યગ્રહણ હશે, જેનો અર્થ એ છે કે સૂર્યગ્રહણ માત્ર એક ભાગ ચંદ્ર દ્વારા ઢંકાયેલો રહેશે. તેમ તમને જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણની મીન રાશિ અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં થશે. આ દરમિયાન સૂર્ય, રાહુ, શુક્ર, બુધ અને ચંદ્ર મીન રાશિમાં સ્થિર હશે, જેના કારણે તેનું જ્યોતિષીય મહત્વ વધશે. મીન રાશિ અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં જન્મેલા વ્યક્તિ માટે આ ગ્રહણ મુશ્કેલીકારક રહેશે. સૂર્યગ્રહણ દરમિયાન તેઓએ બહાર ન જવું જોઈએ અને ગ્રહણ સમયે ઓમ નમઃ શિવાય અથવા સૂર્ય સૂર્ય મંત્રનો જાપ કરો, આનાથી તમને ફાયદો થશે. અને જો આપણે આ સૂર્યગ્રહણના સમય વિશેષ વાત કરીએ તો મિત્રો, ભારતીય સમય મુજબ આ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચે બપોરે બે વાગે બે મિનિટ શરૂ થશે. સૂર્યગ્રહણ સાંજે છ વાગ્યા છ વાગ્યા ચૌદ મિનિટે સમાપ્ત થશે. આ ગ્રહણ લગભગ ચાર કલાક ચાલશે. એવું જાણીએ કે આ સૂર્યગ્રહણ ક્યાં દેખાશે તો મિત્રો, આ સૂર્યગ્રહણ ઉત્તર, દક્ષિણ અમેરિકા, આયર્લેન્ડ, ગ્રીનલેન્ડ, પશ્ચિમ રશિયા, આર્કટિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, રશિયા, યુરોપ અને આફ્રિકામાં જોવા મળશે. આ ગ્રહણ મહત્વ કેનેડા, પોર્ટુગલ અને Spain, Ireland, France, United Kingdom, Denmark, Germany, Norway, Finland અને રશિયામાંથી દેખાશે. તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચ થનારું સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. તે ભારતમાં કોઈ પણ જગ્યાએથી દેખાશે નહીં. અને હવે આપણે આ સૂર્યગ્રહણના સૂતકકાળ વિશે વાત કરીશું. તો મિત્રો, કારણ કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી આ સૂર્યગ્રહણનો સૂતકકાળ પણ ભારતમાં માનવામાં આવશે નહીં. તેથી આ ગ્રહણનો ભારતમાં કોઈ ધાર્મિક કે જ્યોતિષ પ્રભાવ માનવામાં આવશે નહીં. પરંતુ જે દેશમાં આ સૂર્યગ્રહણ દેખાય છે ત્યાં તેનો સૂતકકાળ ગ્રહણ શરૂ થવા બરાબર બાર કલાક પહેલાં શરૂ થશે, જે સૂર્યગ્રહણ સાથે સમાપ્ત થશે. કારણ કે આ ગ્રહણ ભારતમાં દેખાતું નથી, તેથી જ ભારતમાં સૂતકના નિયમોનું પાલન કરવામાં આવશે નહીં. પરંતુ જ્યાં આ ગ્રહણ દેખાશે ત્યાં ગ્રહણ અને સૂતકકાળના નિયમોનું પાલન કરવામાં આવશે. ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓએ ગ્રહણ દરમિયાન ખાસ કાળજી લેવી પડશે. મિત્રો, સૂર્યગ્રહણ દરમિયાન કેટલાક ખાસ કાર્યો કરવાની મનાઈ છે. તો ચાલો જાણીએ કે સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ કયા કાર્યો ન કરવા જોઈએ. તો ચાલો તમને જણાવી દઈએ કે ભગવાનને સ્પર્શ કરવો અથવા તો સૂર્યગ્રહણ દરમિયાન પૂજા કરવાની મનાઈ છે. આ સમય દરમિયાન આરતી પૂજા કરવાની મનાઈ છે. મૂર્તિને સ્પર્શ કરવાની મનાઈ છે. જો કે ભારતમાં આ ગ્રહણ વિશ્વમાં દેખાતું નથી, તેથી ભગવાન તેથી જ ભારતમાં પૂજા વિધિઓ ચાલુ રહેશે અને મંદિરના દરવાજા પણ બંધ રહેશે નહીં. સૂર્યગ્રહણ દરમિયાન પ્રકૃતિ વધુ સંવેદનશીલ બની જાય છે. આ જ કારણે વૃક્ષ, છોડ, ફૂલો, પાંદડા વગેરે આ સમય દરમિયાન તેને તોડી તોડી ન લેવા જોઈએ. સૂર્યગ્રહણ દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સૂર્યગ્રહણ દરમિયાન કરવામાં આવેલા બધા શુભ કાર્યોની અસર વિપરીત જોવા મળે છે. શાસ્ત્રો અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન નખ, વાળ કાપવા, દાઢી કરવી અશુભ માનવામાં આવે છે. આ સાથે સૂર્યગ્રહણ અને સૂતક પહેલાં વ્યક્તિએ તમારા ખાદ્ય પદાર્થમાં તુલસીના પાન નાખવા જોઈએ, પછી જ તમારે ખોરાક અથવા પાણીનો ઉપયોગ કરવો જોઈએ અને ગ્રહણ પછી સ્નાન કર્યા પછી વ્યક્તિએ સ્વચ્છ અને પવિત્ર કપડાં પહેરવા જોઈએ. આ પછી દાન કર્યા દાન કરવું જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર ગ્રહણ દરમિયાન કોઈ ગરીબ કે લાચાર વ્યક્તિનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે આમ કરવાથી શનિદેવ ગુસ્સે થઈ શકે છે. તમને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ગ્રહણના પડછાયાથી દૂર રહેવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ગ્રહણનો પડછાયો ગર્ભાશયમાં ઉતરતા બાળકને નુકસાન પહોંચાડી શકે છે અને ગ્રહણ દરમિયાન ગર્ભવતી સ્ત્રીઓએ દૂર રહેવું. વા ઘાસ લો અને અથવા તેની જીભ ઉપર તુલસીનું પાન રાખો અને સંત ગોપાલની પૂજા કરો, મંત્રનો જાપ કરવો જોઈએ. અને એવું માનવામાં આવે છે કે ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ધાતુની વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ અને તેનો ઉપયોગ ન કરવો જોઈએ. જો શક્ય હોય તો ગર્ભવતી સ્ત્રીઓએ ગ્રહણ સમાપ્ત થાય પછી સ્નાન કરવું જોઈએ. તમને જણાવી દઈએ કે ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ખોરાકમાં મસાલા કે તડકાનો ઉમેર કરવો જોઈએ કરવો જોઈએ. ખોરાક જેટલો સરળ હશે તેટલો જ સારો રહેશે. આ ઉપરાંત ગ્રહણ દરમિયાન પતિ પત્નીએ શારીરિક સંબંધ ન બાંધવા જોઈએ. આમ કરવાથી તમારા ઘરની શાંતિ અને ખુશી બગડે છે. અને જો તમારી કુંડળીમાં કોઈ ખાસ ખામી હોય તો ગ્રહણ દરમિયાન ભૂલથી પણ બહાર ન નીકળવું જોઈએ. જેમની કુંડળીમાં રાહુ કેતુનો ઘણો પ્રભાવ હોય છે તેમને ગ્રહણ દરમિયાન તેલ માલિશ પણ ન કરવી જોઈએ. આમ કરવાથી ત્વચાની સમસ્યાઓ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે ગ્રહણમાં તુલસીના પાનનું ખૂબ મહત્વ છે. આ સમયે તુલસીના પાન તોડવા કે કાપવા અશુભ માનવામાં આવે છે. જો તમારે કોઈ પણ વસ્તુમાં તુલસીના પાન નાખી જરૂર હોય તો તમારે ગ્રહણ પહેલાં તેને તોડી નાખવા જોઈએ. ગ્રહણ દરમિયાન ગર્ભાશય સ્ત્રીઓએ સ્ત્રીઓને શાકભાજી કાપવા, કપડાં સીવવા અથવા કોઈ પણ પ્રકારની તીક્ષ્ણ વસ્તુઓ ઉપયોગ ન કરવી કરવાની મનાઈ છે. આ ઉપરાંત ગ્રહણ દરમિયાન માંસ અને માછલીનું સેવન ન કરવું જોઈએ. આ સમયે દારૂ પીવાની પણ મનાઈ છે. ગ્રહણ ગ્રહણના સમયગાળા દરમિયાન આ બધી બાબતોનું બાબતોથી દૂર રહેવું જોઈએ અને સૂર્યગ્રહણ દરમિયાન તમારે પોતાનું મનોરંજન પણ કરવું જોઈએ. એટલા કેટલાક લોકો જુગાર રમે છે અથવા તો પત્તા વગેરે રમે છે સમય પસાર કરવા માટે, જે ખૂબ ખોટું છે. તમને જણાવી દઈએ કે ગ્રહણ દરમિયાન કોઈ બીજાના ઘરેથી આપેલું ભોજન ન ખાવું જોઈએ, નહીં તો તમારા બાર વર્ષના પુણ્યનો નાશ થશે. અને એક વાત ધ્યાનમાં રાખો કે ગ્રહણ દરમિયાન બહારનો ખોરાક ખાવાનું પણ ટાળવું જોઈએ અને ગ્રહણ દરમિયાન સૂવું પણ ન જોઈએ. પરંતુ ગર્ભવતી સ્ત્રીઓ, બાળકો, વૃદ્ધ, બીમાર લોકોને તેમ કરવાની મંજૂરી ન હોવી જોઈએ. આ નિયમ લાગુ પડતો નથી અને ગ્રહણ દરમિયાન લડાઈ ન કરવી જોઈએ. ગ્રહણ દરમિયાન જૂઠું બોલવું, છેતરપિંડી કરવી અને ખરાબ વિચારોથી બચવું જોઈએ. ગ્રહણ દરમિયાન મન અને બુદ્ધિ પર થતી અસરો ખરાબ અસરોથી બચવા માટે ધ્યાન કરવું જોઈએ, મંત્રનો જાપ કરવો જોઈએ અને ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. તમને જણાવી દઈએ કે ગ્રહણ દરમિયાન દાન કરવું ખૂબ મહત્વ છે. તેથી સૂર્યગ્રહણ સમાપ્ત થાય પછી તમારે અનાજ, કપડાં અને પૈસાનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમારી સમસ્યાઓ ઓછી થશે, પરંતુ તમને શુભ અને લાભ પણ મળશે. તો મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો કોમેન્ટમાં જય માતાજી ચોક્કસ લખી દો અને.